નમસ્કાર, Playground સ્પોર્ટ્સ શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજના કાર્યક્રમમાં વાત પેરિસ ઓલિમ્પિક્સ વિશે. ચોક્કસપણે હવે એવું તો કહી જ શકાય કે મનુ હે તો મુમકિન હૈ. એક જ ઓલિમ્પિક ગેમની અંદર બે બ્રોન્ઝ મેડલ જીતીને શૂટર મનુ ભાકરે પેરિસ ઓલિમ્પિકમાં એક ઇતિહાસ રચી દીધો છે. અને આજના કાર્યક્રમમાં વાત આપણે મનુ વિશે પણ કરીશું, મનુની સિદ્ધિઓ વિશે પણ થોડું જાણીશું. અને હવે બિલકુલ એવું લાગી રહ્યું છે કે ધીમે ધીમે રમતગમતના ક્ષેત્રમાં ભારતીય ખેલાડીઓ અલગ અલગ રમતોમાં વિશ્વ પર છવાઈ રહ્યા છે એક પ્રકારે. આજે વાત ભારત શ્રીલંકા વચ્ચેની T20 વિશેની પણ કરવાની છે. આ શ્રેણીમાં આજે અંતિમ મેચ રમાવા જઈ રહી છે અને ત્યારબાદ શરૂ થશે વન ડે. તો વન ડે એટલા માટે ખાસ છે કેમ કે રોહિત, વિરાટ, જાડેજા આપણને ફરી વાર ક્રિકેટના મેદાન પર રમતા જોવા મળશે. અને એક વિશ્લેષણ એ પણ કરીશું કે જે T20 રમાઈ ઇન્ડિયા અને શ્રીલંકા વચ્ચે, તેમાં જે ભારતીય ખેલાડીઓ રમ્યા તો ઓવરઓલ પ્રદર્શન કેવું રહ્યું અને તેના વિશે પણ વાત કરીશું કે કયા એવા ખેલાડીઓ જેનું પ્રદર્શન ખૂબ જ સારું રહ્યું છે, કયા એવા ખેલાડીઓ છે કે જેમના પરફોર્મન્સને હજુ પણ સુધારવાની જરૂર છે, એક પ્રકારે એક ધાર કાઢવાની જરૂર છે તેમના પ્રદર્શનમાં. તો ઓવરઓલ ચર્ચા એ કરીશું કે ભારતીય ખેલાડીઓનો વિશ્વ સ્તરે જે પ્રકારે દબદબો વધી રહ્યો છે. અને ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈશું એક ખાસ અહેવાલ. ફરી એકવાર ભારતની જાબાઝ મહિલાએ ભારતનું માથું ગર્વથી ઊંચું કરી દીધું છે. શૂટિંગમાં વધુ એક મેડલ જીતીને ભારતીય ઓલિમ્પિક્સના ઇતિહાસમાં મનુ ભાકરે પોતાનું નામ સ્વર્ણ અક્ષરે લખી દીધું છે અને એક જ ઓલિમ્પિક્સમાં બે મેડલ્સની સિદ્ધિ મેળવનાર તે પ્રથમ ભારતીય ખેલાડી બની છે. મનુએ 10 metre air pistol mix team ઇવેન્ટમાં સરબજોત સિંઘ સાથે મળીને બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. હજુ સુધી તો ઓલિમ્પિક્સ મેડલ્સમાં દુષ્કાળની સ્થિતિ ચાલી રહી છે. બે બ્રોન્ઝ મેડલ સાથે ભારત વિશ્વ ફલક પર 27મા ક્રમે છે, જ્યારે સૌ પ્રથમ સ્થાને જાપાન 6 ગોલ્ડ મેડલ સાથે, ફ્રાન્સ અને ચીન 5-5 ગોલ્ડ મેડલ સાથે બીજા અને ત્રીજા સ્થાને છે. રમતગમત ક્ષેત્રે ઘણા ઇવેન્ટ્સ ચાલી રહ્યા છે ત્યારે ભારત અને શ્રીલંકા ત્રીજી અને છેલ્લી T20 રમવા માટે મેદાને ઉતરશે. બેન્ચ પર બેઠેલ ખેલાડીઓને આજે તક મળી શકે છે. રોહિત અને વિરાટ વનડે શ્રેણી માટે શ્રીલંકા પહોંચી ગયા છે અને પ્રેક્ટિસ પણ શરૂ કરી દીધી છે.
ફક્ત 22 વર્ષની મનુ ભાકર, આપણી ભારતની દીકરી, હરિયાણાની દીકરી. અને શરૂઆતમાં જો આપણે વાત કરીએ પેરિસ ઓલિમ્પિક્સ વિશે, અશોકભાઈ, જે સિદ્ધિઓ વિશે આપણે વાત કરીએ તો વર્લ્ડ કપમાં 11 ગોલ્ડ, જુનિયર વર્લ્ડ કપમાં 2 ગોલ્ડ, વર્લ્ડ ચેમ્પિયનશિપમાં 2 સિલ્વર મેડલ, પેરિસ ઓલિમ્પિક્સમાં 2 સિલ્વર મેડલ પહેલા જીતી ચૂકી છે મનુ ભાકર. તો એની સિદ્ધિઓ કેટલી ઊંચી?
વેલ, કોઈ પણ ખેલાડી જ્યારે કોઈ પણ રમતને પોતાની કારકિર્દી તરીકે લે એટલે એના માટે 3D એટલે કે ડિસિપ્લિન, ડિટર્મિનેશન, ડેડિકેશન આ બહુ જ જરૂરી હોય છે. નાનપણથી એ ખેલાડીને તૈયાર કરવામાં જેના કોચિસ હોય, જે એમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળ્યું હોય એ હોય, કે પછી એની ફોરેન ટ્રેનિંગ હોય કે કોઈ પણ તમે વસ્તુ કહો, એની જે ગેમ છે એની અંદર લાગી રહેવું સતત. તમે આજે મેં ઘણા બધા એવા ખેલાડીઓને હું મળ્યો છું કે જેઓ શૂટિંગ રેન્જમાં હોય તો બસ 3, 4, 5 કલાક આખો દિવસ શૂટિંગ રેન્જમાં હોય. ટેનિસના ખેલાડીઓ તો આખો દિવસ બસ ટેનિસની પ્રેક્ટિસ કરતા હોય, એ દુનિયા ભૂલી જાય છે. મીન્સ તમે કોઈ પણ સિદ્ધિ ત્યારે જ મેળવી શકો જ્યારે તમારા એક્સટર્નલ જે બાબતો છે તમારા ઉપર અસર ના કરે. You have to be isolated. તો આ એવા આઇસોલેટેડ ખેલાડીની વાત છે કે મનુની જે સિદ્ધિ છે, મનુ ભાકરની, that has been since ages. ઘણા ભલે એટલી બધી મોટી ખેલાડી નથી આ, પણ 2018થી તમે જુઓ તો એનો જે ગ્રાફ છે સતત ઊંચો ગયો છે અને wherever she goes, she wins the medal for the country. એટલે એક સાતત્ય છે. બીજું કે તમારી પોતાની રમત પ્રત્યેની નિષ્ઠા છે કે બસ મારે આમાં આગળ વધવું છે. આજે શા માટે મનુ ભાકરની આટલી બધી ચર્ચા થાય છે? મનુ ભાકર તો દર વખતે પાર્ટિસિપેટ કરે છે અથવા તો દર વર્ષે વર્લ્ડ કપ કે બધી જગ્યાએ રમતી જ હોય છે. કારણ કે અત્યાર સુધી ભારતે માત્ર બે જ બ્રોન્ઝ મેડલ જીત્યા છે અને બંને બ્રોન્ઝ મેડલ એ મનુ ભાકરે જીત્યા છે, સિંગલ્સ અને ડબલ્સમાં, તો મિક્સમાં. તો આ એક મહત્ત્વની બાબત છે કે જ્યારે કોઈ એક 120, 116, 17 ખેલાડીઓ આપણા ગયા છે, એમાંથી માત્ર એક જ નામ દરેકે દરેક ન્યૂઝપેપરમાં, દરેકે દરેક ટેલિવિઝન ચેનલ ઉપર, દરેકે દરેક સોશિયલ મીડિયા ઉપર તમે જુઓ તો એક છવાયેલું છે, because nobody else has won the medal yet. એટલા માટે આ મેડલ બહુ વધારે પડતો મહત્ત્વનો છે. અને ખાસ કરીને મનુ ભાકરની જે સિદ્ધિ મળી, the second medal which she got, that is very important. એક મેડલ તો મળ્યો એને ત્યારે પણ she was the first lady to get the medal in shooting, but when she got second, she made a history અને એ બીજી મહિલા ખેલાડી બની કે જેણે આ પ્રકારનું એક શાનદાર પ્રદર્શન કરીને ટોચનું સ્થાન મેળવ્યું હોય. એટલે ભલે we are not been able to get the gold, but at the same time જે પરિસ્થિતિમાં અથવા તો જે સિચ્યુએશન ત્યાં સર્જાય, because it's totally different જ્યારે તમે દેશમાં રમો છો અને જ્યારે તમે પેરિસ ઓલિમ્પિક્સ જેવી એક મોટી ટુર્નામેન્ટમાં વિશ્વ ફલકના ખેલાડીઓ સાથે તમે રમી રહ્યા છો, it always give you extra pressure. એ જે પ્રેશર છે, પ્રેશરને એક્ઝર્ટ કરવું, that is absolutely important for any sportsman to be on the international level, કારણ કે નેશનલ લેવલનું પ્રેશર અલગ છે. એશિયન કન્ટ્રીઝમાં જ્યારે તમે રમતા હો એશિયન ગેમ્સની અંદર, તો પ્રેશર અલગ હોય છે, but when you are playing 206 country, ત્યારે you are one of them અને ત્યારે તમારે પુરવાર કરવાનું છે કે હું ભારતનો ખેલાડી છું કે ભારતની ખેલાડી છું. તે વખતે એનું જે એક્સ્ટ્રા પ્રેશર હોય છે, જે લોકોની અપેક્ષા હોય છે, આકાંક્ષા હોય છે મેડલને, નહીં નહીં, અહીં તો આપણને મેડલ મળશે. It's a fact કે શૂટિંગના ઘણા બધા 21થી 22 ખેલાડીઓ ગયા છે, but only few got this. આ સિદ્ધિ અમુક જ ખેલાડીઓ મેળવી શકે. એલાવેનિલ ઉપર બહુ જ ભરોસો હતો, but she was not at all, not in the race. ત્યાર પછી બીજા જેટલા પણ ખેલાડીઓ ગયા છે, we are not able to get that opportunity. અથવા તો જ્યાં ક્વોલિફાય થવાનું તો ઘણા ક્વોલિફિકેશનમાં એ થઈ ગયા, ઘણા ચોથા ક્રમે આવ્યા, એવા પણ કિસ્સા છે. તો ક્યાંક આ જે ખેલાડી છે એની સિદ્ધિઓની આજે વાત કરીએ છીએ આપણે, કારણ કે બીજા કોઈ વ્યક્તિની સિદ્ધિઓ છે નહીં આપણી પાસે ચર્ચા કરવા માટે. એની સિદ્ધિને કોઈ બેમત નથી, એણે જે મેળવ્યું છે, એચીવ કર્યું છે, but she has achieved over the years. She has been consistent right from junior World Cup to World Cup and all these games, and she has been performing. તો એના માટે કદાચ આ એટલું મોટી વસ્તુ ના કહી શકાય, પણ ભારત માટે આ બહુ મોટી વસ્તુ છે કે માત્ર બે જ મેડલ્સ અને એ જ માત્ર એક ગેમમાં અને એ પણ માત્ર એક જ ખેલાડીને, that is something special. એટલે ઘણા ખેલાડીઓ હોય છે, પરફોર્મ કરે છે, પણ અમુક ખેલાડીઓ પોતાના નામ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખે છે. મનુ ભાકરની સિદ્ધિ, ભલે સરબજોત સાથેનો મેડલ છે બીજો, જે સેકન્ડ મિક્સ મેડલ કહી શકાય ને, પણ there are two medals on her name and that's a history. પ્રથમ મહિલા, પ્રથમ ખેલાડી, એક જ ઓલિમ્પિક્સમાં બે મેડલ મેળવવાના, તો I think she deserves all this appreciation, એમાં કોઈ બેમત નથી.
બિલકુલ, અને જેમ કે હજુ સુધી મેડલ્સ જીતવામાં આમ તો ભારતનો દુષ્કાળ ચાલી રહ્યો છે, ત્યારે આ બ્રોન્ઝ મેડલ મળી જવા આ કેટલી મહત્વની ઘટના ગણી શકાય?
આપણે ગયા વખતે જ્યારે મેડલ જીત્યા હતા, આપણે સાત મેડલ્સ જીત્યા હતા. એમાં એક ગોલ્ડ નીરજ ચોપરા જીત્યો હતો, સિલ્વર અને એ રીતે તો we are just flying in the air કે આપણું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન છે. આ વખતે હજુ સુધી મહત્ત્વની જે આપણી ટુર્નામેન્ટ્સ ગઈ રમતોમાં, we were not able to shine well. અને જ્યારે તમારી પાસે બે જ મેડલ્સ હોય અને જ્યારે તમે you look at the medal tally, હમણાં હું જોઈ રહ્યો હતો, માત્ર બે જ મેડલ એની અંદર લખ્યા છે, bronze medal, that is India's medal. અને એ ઇન્ડિયાના મેડલ, ભારતના મેડલ એ એક વ્યક્તિ જીતીને તમને આપે છે. તો obviously it is very important. Every medal is important. See, medal is what? Medal is તમે અત્યાર સુધીની લાઈફમાં સર્વશ્રેષ્ઠ રમતોના કરેલા પ્રદર્શનની ફળશ્રુતિ છે. It is essence of what you have done so far. So that is something which is great. અને એટલા માટે હું ખાસ કરીને મનુ ભાકર માટે એટલું કહેવાનું મન થાય છે કે એણે જે મહેનત કરી છે એ મહેનતનું ફળ આજે એને મળ્યું છે. બાકી બધા જ ખેલાડીઓ મહેનત કરી છે. So everything is required here. તમારી રમત, તમારી મહેનત અને ક્યાંક થોડુંક લક, આ પણ જરૂરી છે. એક બહુ સરસ છોકરો રમ્યો અને અર્જુન, he came fourth, played well. તો ક્યાંક ને ક્યાંક બધી જ વસ્તુ ભેગી થાય છે. એટલે ભારત માટે એટલા માટે છે કે હજુ સુધી આપણને બીજા કોઈ બે મેડલ્સ મળ્યા નથી. એટલે આ બે મેડલ ભારત માટે એ બહુ જ મહત્ત્વના, બહુ જ મોંઘેરા અને માત્ર બે જ છે, એટલા માટે એની ચર્ચા વધારે છે.
બિલકુલ. અને ઓલિમ્પિકમાં કઈ રમતો એવી હજુ સુધી બાકી છે કે જ્યાં ભારતની મેડલ જીતવાની જે શક્યતાઓ છે ખૂબ જ પ્રબળ જણાઈ રહી હોય?
સી, પ્રબળ તો શૂટિંગમાં જ હતી. જે ખેલાડીઓ 10 મીટર્સમાં ખાસ કરીને જે આપણો સેટબેક આપણને મળ્યો છે, એમાં જ આપણું ઘણું બધું, ઘણા બધા ખેલાડીઓ કે જેમની પાસે મેડલ્સની અપેક્ષા હતી, પણ medals, I am not talking about gold only, I am talking about any colour. તો એક તો એ વસ્તુ છે કે we have not started well. એટલે જ્યારે કોઈ પણ તમે મોટું કાર્ય શરૂ કરવા જાઓ એટલે એ કાર્યની સારી શરૂઆત થાય તો હાફ ડન, એટલે કે અડધું કામ થઈ ગયું ગણાય. So we are not able to do it. ત્યાર પછી આ બે મેડલ્સ આવ્યા. હજુ આપણી પાસે, આપણે બહુ જ તીરંદાજી ઉપર બહુ જ મોટો દાવ લગાવ્યો હતો. દાવ ઇન the sense કે we were very much banking upon Deepika કુમારીની આખી ટીમ જે છે, we everybody was looking at her like medal prospective. એ રમતમાં આપણે ક્યાંય ના ચાલ્યા. So that is another setback. શૂટિંગમાં આપણે ના ચાલે. તો હજુ ખેર મેડલ જ્યારે જીતવાની વાત આવે તો તીરંદાજી છે. આજે હજુ પણ તીરંદાજીના એક ટ્રેપ નું ઇવેન્ટ છે, ત્યાર પછી ટ્રેપ શૂટિંગના બે ઇવેન્ટ છે અને ખાસ કરીને રોઈંગ મેન્સ ક્વાર્ટર ફાઇનલ આજે રમાશે. ભારત આયર્લેન્ડ સામે હોકી રમશે, એટલે એ પણ એક મહત્ત્વની મેચ છે કે જેમાં ભારત અપેક્ષા કરી શકે છે કે આગળ વધી શકે, કારણ કે ભારતના અત્યાર સુધી મેળવેલા 10 ગોલ્ડ મેડલમાંથી 8 ગોલ્ડ મેડલ એ હોકીમાં આવ્યા છે અને એ હોકી અત્યારે રમાઈ રહી છે. એમાં આપણે ખેર, ગયા વખતે તો બ્રોન્ઝ મેડલ આપણને મળ્યો હતો, પણ આ વખતે આપણે આશા રાખીએ કે મેડલનો કલર બદલાય, whether it is silver or it is a gold. તો ખાસ કરીને છે બોક્સિંગ. બોક્સિંગ એક બીજી એક રમત છે કે જ્યાં આપણે એક અપેક્ષા રાખી શકીએ છીએ કે અમિત પંઘલ આજે ઉતરી રહ્યા છે, જસ્મીન ઉતરી રહી છે અને પ્રીતિ પવાર, આ ત્રણ ખેલાડીઓ આજે રમશે. એટલે એમાં પણ આપણે આનો જે કોઈ રાઉન્ડ્સ, ક્વોલિફિકેશન રાઉન્ડ હોય, પ્રિલિમિનરી રાઉન્ડ્સ હોય, ભારત અહીંયાથી આગળ પ્રગતિ, કારણ કે હવે જે ઇવેન્ટ શરૂ થવાના છે, એક કુસ્તીની છે, રેસલિંગ છે, ત્યાર પછી બોક્સિંગ છે, આ બધા ઇવેન્ટ્સમાં પણ ભારતે સારું પ્રદર્શન કર્યું છે. અને સૌથી મહત્ત્વની જે હજુ શરૂ જ નથી થઈ ની અંદર, ભલે આમ તો નીરજ ચોપરા સિવાય કોઈ ગોલ્ડ મેડલ જીત્યો નથી હજુ સુધી, એટલે અથવા તો કોઈ મેડલ જીત્યો નથી એમ કહી શકાય, પણ ખાસ કરીને એ રમતમાં ભારતના આશાસ્પદ ખેલાડીઓ કે જે who can get medal for us એવા ગયા છે. એટલે હું માનું છું કે એ પણ એક રમત એવી છે કે જેમાં ભારત મેડલ્સની આશા રાખે. શૂટિંગ હજુ સ્ટીલ ઇવેન્ટ્સ બાકી છે, એમાંથી કદાચ એકાદ મેડલ આપણને આવે. અને સૌથી અગત્યની વાત કે athletics, when it starts, we get some medals. Of course, Neeraj Chopra is there, એટલે બધા દરેકે દરેક વખતે નીરજ ચોપરાને એમ કહે કે તું ભાઈ પીળી ધાતુનો જ મેડલ લાવ. આ મુશ્કેલ છે, પણ એના માટે મુશ્કેલ નથી, he can do it. તો આપણે એ જ અપેક્ષા કરીએ કે એથ્લેટિક્સ શરૂ થાય ત્યારે જે અત્યારે જે દુષ્કાળ જેવી પરિસ્થિતિ મેડલ્સમાં જોવા મળે છે એ પરિસ્થિતિ બદલાય અને થોડીક સુવર્ણ પરિસ્થિતિ આવે એવી આપણે અપેક્ષા ચોક્કસ કરી શકીએ.
બિલકુલ. હવે પેરિસમાંથી હવે આપણે થોડું શ્રીલંકા તરફ જઈએ અને આજે ઇન્ડિયા શ્રીલંકા વચ્ચે ત્રીજી અને અંતિમ મેચ છે T20 સિરીઝમાં, તો આ મેચ કેટલી મહત્વની?
સી, એક તો ભારતની ટીમ મિશન ઉપર છે. મિશન એટલા માટે છે કે there are plenty of changes have been made. T20 મેચોમાં તમે વિરાટ કોહલી, રોહિત શર્મા અને રવિન્દ્ર જાડેજા સિવાય રમી રહ્યા છો. You are in a process of searching talented players to be fit in their category, whether it's opening, whether it is one down, whether it is all-rounder. તો અત્યારે ગૌતમ ગંભીરનો જે એક મિશન છે કે ભાઈ, મારે T20 world cup પણ જીતવો છે અને 50 ઓવર વર્લ્ડ કપ પણ જીતવો છે, ચેમ્પિયન્સ ટ્રોફી પણ જીતવી છે. So that's a mission. એટલે અહીંયા ખાસ કરીને સૌથી મહત્ત્વનું મિશન હોય તો એમાં T20 છે, કારણ કે T20માં still we don't know what can be the combination. ભલે આપણે જીતી ગયા, શ્રીલંકા કોઈ એવી નંબર વન ટીમ નથી કે જેની સામે જીતવાથી આપણે એમ કહીએ કે નહીં. અહીંયા આગળ જે કન્સિસ્ટન્સી જોઈએ એ કન્સિસ્ટન્સી શોધી રહ્યા છે આપણે. આપણે એવા ખેલાડી શોધી રહ્યા છે કે રોહિત શર્મા, વિરાટ કોહલી અથવા તો રવિન્દ્ર જાડેજાની જગ્યા ભરી શકે. એમના જેવા બનવાનો સવાલ નથી, જગ્યા ભરે કે ભાઈ એ કન્સિસ્ટન્સી બતાવે. તો એ પ્રયત્નોમાં આપણે ગિલનો ટ્રાય કર્યો તો Gill again is injured, so is not playing. તો તમે You are going to go for one more person. તો તમે ગયા વખતે સંજુ સેમસનને ઉતાર્યો, Sanju Samson couldn't do anything, ઝીરોમાં out થઈ ગયો. તો કહેવાનું તાત્પર્ય છે કે જે પોટેન્શિયલ ખેલાડીને ભારતની ટીમ અથવા તો ભારતનું મેનેજમેન્ટ રમાડે છે, they are not clicking at the right time. એટલે આ પર્ટિક્યુલર ત્રણ મેચની શ્રેણીમાં we are in a search of three top class players કે જે પ્લેયર્સ એ રોહિત શર્મા, વિરાટ કોહલી અથવા તો રવિન્દ્ર જાડેજાની ખોટ ભરપાઈ કરી શકે. ડિફિકલ્ટ છે. We are not going on their names, like I am talking about the opening or one down and the all-rounder. That way if you see that we are in search of. તો પહેલી વસ્તુ તો આ છે. એટલે પહેલી બે મેચો જીતે, આપણે શ્રેણી જીતી ગયા. આજની મેચ છે ઔપચારિક મેચ છે, એટલે જે કોઈ બેન્ચ ઉપર બેઠેલા ખેલાડીઓ છે એને તક મળવાની શક્યતા આપણે જોઈ શકીએ. ખલીલ ટીમમાં આવી શકે છે, તો હું માનું છું કે એક કે બે ફેરફારો ટીમમાં થાય. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે ભાઈ, ખેલાડીઓના પ્રદર્શનમાં ભારત સાતત્ય શોધી રહ્યું છે. એમાં ખેલાડીઓ ક્યાં બેઠા છે, કેવી રીતે પરફોર્મ કર્યું છે ત્યાર સુધી. રિષભ પંતની તમે વાત કરી લો કે ઓપનિંગમાં તમે કોઈ પણ ખેલાડીની વાત કરો, ખાસ કરીને Gill is not playing now, Yashasvi Jaiswal is doing well, he is consistent, તો he is there in the team. તો હજુ જે આપણી શોધ છે આ ત્રણ ખેલાડીઓના રિપ્લેસમેન્ટ શોધવાની, એ પૂરી થઈ નથી. એટલે આજે ફરી એકવાર આપણે એક મેચ રમીશું કે જેમાં ભલે હારવા જીતવાનો કોઈ બહુ મોટો એ નથી, but they again they wanted to try કે who can be the best. તો ફરી એકવાર આપણે એ રીતના એની અંદર ઉતર્યું. એટલા માટે આ મેચ અથવા તો આ શ્રેણીનું મહત્ત્વ છે, because we have yet not got the replacement of three stalwarts. તો એ રિપ્લેસમેન્ટ આપણે શોધી રહ્યા. આપણે રિપ્લેસમેન્ટ રનમાંથી કે વિરાટ કોહલી ટુ વિરાટ કોહલી નથી શોધતા, કન્સિસ્ટન્ટ પરફોર્મન્સ કરતા ખેલાડીઓને શોધી રહ્યા છે. સો સ્ટીલ આજે એની વધારે એક મેચ રમાશે જી.
બિલકુલ, અને રિયાન, રિંકુ અને સંજુ, આ જે ત્રિપુટી છે, હવે આ ખેલાડીઓનું પરફોર્મન્સ સુધારવાની જરૂર છે એમ કહી શકાય. અને ટી20માં રિષભ પંતની જો ભૂમિકાની આપણે વાત કરીએ તો કેટલું રિલેવન્ટ લાગી રહ્યું છે?
સી, તમે જે નામ દીધા એ બધા ખેલાડીઓ આઈપીએલમાં બહુ શાનદાર પ્રદર્શન કર્યું છે. ધેર્સ અ આસમાન જમીનનો ફેર છે કે તમે ડોમેસ્ટિક આઈપીએલ રમો અને ત્યાર પછી તમે દ્વિપક્ષીય શ્રેણી રમો અને એ પણ ભારતની ટી શર્ટ પહેરીને. It's a totally different feeling altogether. અહીંયા આગળ જે ખેલાડીઓના તમે નામ દીધા, ખાસ કરીને I wanted to talk about Rinku Singh. Rinku Singh બહુ જબરજસ્ત રમ્યો. જે રીતે એણે છ પાંચ છગ્ગા માર્યા હતા એક ઓવરમાં, બધાને આજ સુધી યાદ છે. રિંકુનું નામ બહુ જ બધું ચર્ચામાં હતું, બટ ઇન the season એને બેટિંગ કરવાનો સમય બી ઓછો આવ્યો છે. એટલે પહેલી વસ્તુ, પરફોર્મન્સ નથી આવતો. બીજી વસ્તુ છે કે when you are not performing અથવા તો તમારી રમવાનું ન રમવાનો ચાન્સ તમને ના મળ્યો અથવા તો મળ્યો એમાં કંઈ કરી ના શક્યા, how can you compensate to the team? You compensate by your fielding, you compensate by your bowling.
The worst part of Rinku Singh is that he has not been proved a good fielder. તમે આજે એક સ્પેશિયલાઇઝ બેટર તરીકે ટીમમાં રમો છો, તમારી પાસે બીજી કોઈ એબિલિટી નથી કે જે તમે કોન્ટ્રીબ્યુટ કરી શકો લાઈક બોલિંગ, તો you have got only one thing where you need to perform the best, that is a fielding. તમે 10 રન બનાવતા નથી, પણ જો 20 રન રોકો છો તો it means you have scored 30 runs for the team. So આ વસ્તુ બહુ અગત્યની છે. Even Parag, Riyan has played well, is bowling well. See, હવે અગેન અહીંયા પર્સપેક્ટિવ બદલાયા. એને બોલર તરીકે તમે કર્યો તો બોલિંગ સારી કરે છે, વિકેટો પણ એને લીધી, but as a batter is yet to prove himself. તો આ એક ખેલાડી છે જે જેની પાસે પોટેન્શિયલ છે, એને પુરવાર કરવાનું છે. તો જે કોઈ ટીમ ખેલાડીઓને તમે જે નામ દીધા, એમને તક મળી છે અથવા તો રમ્યા છે. સી, પ્રોસેસ એવી છે કે તમે પરમનન્ટ રિપ્લેસમેન્ટ શોધી રહ્યા છો, આ ટેમ્પરરી રિપ્લેસમેન્ટની વાત નથી. ટેમ્પરરીમાં તો કોઈને પણ રમાડીને રમાડી દો, જેવી ફિલ્ડિંગ કરીએ એવી કરીએ અથવા તો કંઈ નહીં. Then you said about Sanju Samson. Now Sanju Samson is another person કે જેની ઉપર ઘણી બધી અપેક્ષાઓ, હેનો whenever he got a chance he couldn't perform. એનું સોશિયલ મીડિયા નેટવર્ક જબરજસ્ત છે, people are supporting him like anything. એને પડતો મૂકવામાં આવે તો એ સોશિયલ મીડિયા ઉપર એ થઈ જાય કે why is not been taken, અને he comes in the team, પણ when he comes in he is not able to perform. So there's a dilemma whether to go for this man or not. તો આ એક વસ્તુ બહુ મહત્ત્વની છે કે આજે જો ભારત આ ખેલાડીમાં એક વિકેટ કીપર શોધતા હોય, એક વિકેટ કીપર શોધતા હોય તો he is suppose to bat. માત્ર વિકેટ કીપિંગથી નહીં ચાલે, તમારી મલ્ટિપલ એક્ટિવિટીઝ તમારે ટીમને આપવી પડે. Now coming to Pant. Pant met with an accident, બહુ સરસ એ કર્યું, વર્લ્ડ કપમાં સારું રમ્યો, બધું બરાબર છે, પણ is he fitting in this? આ ટીમમાં એ ફિટ થાય છે કે નહીં? So that's why they are trying for Sanju Samson. જો સંજુ સેમસન એક સારો સ્કોર આપે, is a dangerous batsman, there's no doubt about it. Any ability અને બેકફૂટ ઉપર પુલ કરવાના જે અમુક શોટ છે is the master bit, there's no doubt about his ability. But if you wanted to replace Pant with Sanju Samson, Sanju Samson need to perform. તો એ ક્યાંક અત્યારે પંત છે ટીમમાં, is getting the place અથવા તો એનું સ્થાન બનાવ્યું છે એણે, but it is not a permanent place. T20ની અંદર બની શકે કે યુવા ખેલાડી તમને જોવા મળે. વનડેમાં યસ, they all will. એની પણ ક્ષમતા વિશે કોઈ એ નથી, but you don't fit into certain formats. તો એ ક્યાંક ને ક્યાંક સંજુ સેમસન માટે અગેન તક મળે તો he has to perform. તો આજે એવું છે કે તમને જ્યારે આવેદન પેલું અરજીઓ મંગાવે, ખાલી જગ્યા હોય, હવે તમે અરજી જ ના કરો તો તમે સિલેક્ટ ના થાઓ, એના જેવી આ વાત છે. Because તમને તક આપી છે, તમે રમીને બતાવો, અહીંયા જગ્યા ખાલી છે, તમે જગ્યા લઈ લો. So that is what is happening. એટલે આ ચારેય ખેલાડીઓ જે છે એ પોટેન્શિયલ ધરાવતા ખેલાડીઓ છે, પણ again they are not performing on the day they are been called to perform. તો એક બહુ જ મહત્ત્વની આ એક ચારેય ખેલાડી છે અને because આપણે રિપ્લેસમેન્ટ શોધવા બેઠા છે અત્યારે, તમને રિપ્લેસમેન્ટ તમારી પાસે છે, you are trying for them, but આપણને ત્યાંથી રન્સ મળતા નથી, કમિટમેન્ટ મળતો નથી. રન્સ ભલે ના બને, કમિટમેન્ટ નથી જોવા મળતો that you are best in the fielding. તમે ભાઈ રવિન્દ્ર જાડેજા કંઈ દર વખતે સફળ થયો એવું નથી, he flop many a time, પણ એ જ્યારે ફ્લોપ થયો છે તો એણે બોલિંગથી એ બસ એને કોમ્પન્સેટ કર્યું છે. If not that તો ફિલ્ડિંગમાં એણે ઓછામાં ઓછા 25 રન રોક્યા છે. તમે ફિલ્ડિંગમાં 25 રન રોકો એનો અર્થ એ થયો કે તમે 25 રન બનાવ્યા છે. So all these players will have to keep in mind that when you તમે એક જ એબિલિટીથી જ્યારે રમતા હો ત્યારે fielding is the most important factor of your play. G.
બિલકુલ. હવે કાર્યક્રમના અંતમાં એક મહત્વનો સવાલ એ પૂછી લઉં અશોકભાઈ કે ટોસ આજની મેચ માટે કેટલો મહત્વનો અને કેટલો સ્કોર બની શકે, ખાસ કરીને સ્પિનર્સનો રોલ કેવા પ્રકારનો રહી શકે?
This is a very good question because all the matches have been played on the same ground. ગયા વખતે પણ આપણે જોયું કે સેકન્ડ ઇનિંગમાં ball is getting turn like anything, તો સ્પિનર્સનું મહત્ત્વ તો રહેશે. એટલે તમે બીજી બેટિંગ જો કરો છો તો you are under pressure. આમ ચેસ કરવાનું બધી ટીમો ઓબ્વિયસલી એમ લાગે કે chase is the most important thing to do, પણ જો તમે ચેસ કરવામાં આ વધારે પડતો સ્પિન જે તમને મળે છે અથવા તો સ્લો બોલરને જે એડવાન્ટેજ મળે છે આ મેદાન ઉપર, એ ક્યાંક ને ક્યાંક તમારી વિકેટો ના લે એ જોવું પડે. એટલે બની શકે કે જે ટીમ ટોસ જીતે પહેલાં બેટિંગ પણ કરી શકે છે. સ્કોર તમે કીધું, yes, you can get a score of around 170, 180 on this particular field. So it's going to be a very interesting match.
બિલકુલ, તો જોવું ખૂબ જ રસપ્રદ બની રહેશે કે કેવા પ્રકારે હવે આ અંતિમ મેચ રમાય છે ટી20ની અને સાથે સાથે ઓલિમ્પિક પર પણ એ જ પ્રકારે નજર રહેશે. અશોકભાઈ, આપ કાર્યક્રમમાં જોડાયા અને આ ચર્ચા કરી એ બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો હરિયાણાની દીકરી મનુ ભાકરે જે રીતે મેડલ જીતીને દેશને ગૌરવ અપાવ્યું છે, તે જ રીતે અન્ય ખેલાડીઓ, ખાસ કરીને આપણા ગુજરાતના ખેલાડીઓ પણ ઓલિમ્પિકમાં સારું પ્રદર્શન કરે તેવી આપણે પણ આશા રાખીએ. આજની મેચ પર તો ચોક્કસપણે નજર રહેશે, અપડેટ્સ તમને આપતા રહીશું અને ત્યારબાદ વનડે જે હવે શરૂ થવા જઈ રહી છે, જેને લઈને દર્શકોમાં અલગ જ પ્રકારનો ઉત્સાહનો એક માહોલ છે અને ખેલાડીઓની તૈયારીઓ પણ જોરદાર લાગી જ રહી છે. એટલે ખૂબ જ રસપ્રદ એ જોવું થઈ રહેશે કે કેવી રીતના ટીમ ઇન્ડિયા વનડેમાં પરફોર્મ કરે છે. તો તમામ બાબતો અમે આપને જણાવતા રહીશું. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.